આજે વાત કરવી છે એવા વિસ્તારોની કે જ્યાંના સ્થાનિકો પ્રદૂષિત હવામાં શ્વાસ લેવા માટે મજબૂર બન્યા છે. એ એવા વિસ્તારો છે જ્યાં રોગચાળો એટલો વકરી રહ્યો છે કે કોઈ ઘર બાકાત નથી બીમારીઓથી. તંત્રને વર્ષોથી રજૂઆતો થઈ રહી છે, પણ હાલ સુધી કોઈ નક્કર પરિણામ નથી મળી રહ્યું તેવું ત્યાંના સ્થાનિકો કહી રહ્યા છે. નમસ્કાર, હું નરેશ ચાવડા, sanatan satya સમાચારમાં આપ જોડાઈ ચૂક્યા છો. દેવભૂમિ દ્વારકાના ઓખા મંડળમાં આવેલ મીઠાપુરની એ TATA કેમિકલ્સ કંપની છે, જેના આજુબાજુના વિસ્તારોમાં આવેલા દેવપરા, પાડલી, ઉદ્યોગનગર, હમુસર જેવા અનેક વિસ્તારો કે જે બીમારીની લપેટમાં આવી ચૂક્યા છે. TATA કેમિકલ્સ દ્વારા હવામાં એટલો વેસ્ટેજ છોડવામાં આવી રહ્યો છે કે લોકો તેનાથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અમે થોડા સમય પહેલાં પણ આપને એવા વિડીયો બતાવી ચૂક્યા છીએ જેમાં TATA કંપનીનું વેસ્ટેજ જે દરિયામાં છોડવામાં આવી રહ્યું હતું અને જેનાથી દરિયા ખેડૂતો ખૂબ તકલીફમાં મુકાઈ ગયા હતા. ત્યારે હવે આ કંપનીના હવામાં છોડવામાં આવતા પ્રદૂષણને લઈને લોકોનું જીવવું મુશ્કેલ બની રહ્યું છે. કંપનીના આસપાસના વિસ્તારોમાં રહેતા લોકો, જેમના રહેણાંક મકાનોથી આ કંપની માત્ર થોડા જ અંતરે આવેલી છે, તેમના મકાનો ઉપર અને મકાનોની અંદર મોટી માત્રામાં સિમેન્ટના વેસ્ટેજનું સામ્રાજ્ય છવાઈ જાય છે. તમે આ તસવીરોમાં પણ જોઈ શકો છો કે લોકોને કેટલી તકલીફો વેઠવી પડતી હશે. કંપની દ્વારા હવામાં છોડવામાં આવતું પ્રદૂષણના કારણે, દૂષિત હવાના કારણે ત્યાંના રહીશોને ગંભીર બીમારીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યાંના લોકોમાં શ્વાસ, ચામડીના રોગો, સાંધાના દુખાવા જેવી બીમારીઓ થઈ રહી છે અને એક જાગૃત નાગરિક દ્વારા આ બાબતે ઘણી રજૂઆતો પણ કરવામાં આવી હતી, જેમાંથી તેમની છેલ્લી રજૂઆત 25/10/2024ની છે, જેમાં તેમણે દ્વારકા તાલુકા હેલ્થ ઓફિસરને જણાવ્યું હતું કે અમારા વિસ્તારોમાં લોકોને ગંભીર બીમારીઓ થઈ રહી છે, ઝીણવટભરી તપાસ કરવામાં આવે અને લોકોના હેલ્થ ચેકઅપ કરી યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. ત્યારબાદ 3/2/2025ના રોજ તાલુકા હેલ્થ કચેરી દ્વારા જિલ્લા આરોગ્ય અધિકારીને 1થી 3 ફેબ્રુઆરીના રિપોર્ટ મોકલવામાં આવે છે, જેમાં સાફ લખ્યું છે કે આ 76 દર્દીઓ છે તેમની બીમારીઓનું કારણ TATA કેમિકલ્સનો કચરો છે. લોકોનું કહેવું છે કે આ વિસ્તારોની મુલાકાત જિલ્લા અધિકારીઓ તેમજ જીપીસીબીના અધિકારીઓ પણ લઈ ચૂક્યા છે અને જે પ્રદૂષણ ફેલાયું છે તેમનું પણ નિરીક્ષણ કરી ચૂક્યા છે. જીપીસીબીના અધિકારીઓ નમૂના તો લઈ જાય છે, પણ એ કંપની સામે કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં નથી આવી રહી કે નથી આ પ્રદૂષણ અટકી રહ્યું તેવું સ્થાનિકો કહી રહ્યા છે. સ્થાનિકો ખૂબ તકલીફમાં મુકાઈ ગયા છે અને પ્રદૂષિત હવા સાથે, પ્રદૂષિત વાતાવરણ સાથે જીવન વ્યતીત કરવા મજબૂર બન્યા છે. હવે જોવાનું એ રહ્યું કે ક્યારે આ કંપનીના પ્રદૂષણથી છુટકારો મળે છે અને ક્યારે એ લોકોને શ્વાસ લેવા શુદ્ધ હવા મળે છે કે પછી આજીવન આ પ્રદૂષણમાં ગુંગળાઈને જ રહેવાનું છે. અમારી આજની સ્ટોરી પર આપનું મંતવ્ય જરૂર જણાવજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. જય સનાતન, જય હિન્દ.